Hello YouTube family, શું કહે તમારા આજના નવા વ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજાનો ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. ને આજે છે કે ખાસ દિવસ છે, આમ તો તમે જોઈને તમને ખબર પડી જ ગઈ છે. આજે મારો સ્પેશિયલ દિવસ છે, કેમ કે આજે છે કે મારો બર્થડે છે. આ 26 તારીખે છે કે મારો બર્થડે છે, એટલે છે કે આજ તો બહુ એટલે બહુ આમ ખુશ છું. બર્થડે હોય ત્યાં ખુશ તો હોય જ.
Happy birthday.
Thank you.
હે તારો બર્થડે છે, લઈ લઉં દુખણા લઈ લઉં.
હમ જા.
એક જ ફૂટો ભાઈ,
હમ હા
સુખી રે ને તારો વીડિયો ફૂલે ફૂલ હાલવો જોવે.
હા હા, અમારા માએ તો આપી દીધી છે.
હા, જય માતાજી, બાપા સીતારામ. ને બધા કોમેન્ટ કરજો, સપોર્ટ દેજો આ શાંતિભાઈના વિડીયામાં.
આપણો જ વીડિયો એમ કહો.
આ નહીં તારો કહેવાય, મારો ન કહેવાય.
આમાં મા દીકરો આવીએ કે અમારા વ્લોગમાં તમે મા દીકરાનો જ છે.
હા, આપણો મા દીકરાનો હાલો તે સપોર્ટ કરતા રહેજો બધી ફેમિલી.
હા એમ. હા, તમે બધા બર્થડે વિશ કરજો, આપણે કમેન્ટના બોક્સ ભરી દેજો.
હા, હું આપું છું 200 નોટ તને બર્થડેની.
હા, બર્થડે ને આપણે ગિફ્ટ આવી ગયા, 200 રૂપિયા આવી ગયા.
હા,
તમે ન આપો ને તોય હાલે,
આપવા પડે ભાઈ, બીજું કોઈ તો આપવા વાળું બીજું કોઈ તો આપવા વાળું નથી.
આશીર્વાદ હોય કે તોય હાલે, પૈસાની કાંઈ જરૂર ન હોય ગિફ્ટની, આપણે આશીર્વાદ આવી જાય એટલો લાટ.
એમ નહીં, બીજું કોઈ આપવા વાળું નથી એટલે મેં આપ્યા.
બધે પરિવાર અમારો બહાર મજૂરી ઉપર રાને, એમાં દીકરો ઘેરે છે.
હા,
હવે જવાનું છે આપણે મઢે અને અમારા કુલદેવીમાં ચામુંડામાં સતપર ને ના બધે જવાનું છે. તો અત્યારે રેડી થઈ ગયા છે, હવે નીકળીએ અને માતાજીને દર્શન કરી આવીએ. ને ફેમિલી અહીં સાઈડ પર આવીએ કે એટલે નજારો છે કે એક નંબર હોય, મસ્ત વ્યૂ આવે હો. અત્યારે ફરતા કે પાણી બધે ફેર્યું જો ન હોય ને તો આવવાનું મન થાય. આ બાજુ ફેર્યું, અહીં તો મેં રસ્તો રહો, આ બાજુ ઠેર સુધી પણ સુધી ફેર્યું જો બધા ફરતા કે પાણી જ ફેર્યું હોય. ને આજે ઓલો ખડ ઉગે ને ઘાસ, આમાં ફોટો અને બધા પાડ્યો હોય તો બહુ મસ્ત આવે ને વ્યૂ અત્યારે બહુ જોરદાર આવતું હોય. અહીંયા આવું કે એટલે મજા જ આવ્યા કરે જાત પર અમારે. હા કે ઊંડું બહુ છે, આખા આપણે ડૂબી જાવ ને હું એટલું બંને ઊંડું હે, તો એમ વ્યૂ હે કે બહુ મસ્ત આવતું હોય. ફેમિલી અત્યારે પહોંચી ગયા છે અમારા જાત પર અને હવે માતાજીના દર્શન આપણે કરી લઈએ. ફેમિલી અમારે છે કે અહીંયા અમારા જાતપરમાં કુલદેવી માં છે, અમારા બારિયા પરિવાર, મારે કે અહીંયા આવવું જ પડે. એમ ગમે તે વસ્તુ નવું લાવીએ, ગમે સારો પ્રસંગ હોય, સારો વાર હોય તો હે કે માતાજીના આશીર્વાદ લેવા જરૂર ને જરૂર આવીએ જ હતી. આ ગાડી મારે છે કે જન્મ દિવસ ઉપર જ હું લાવ્યો હતો, જાય 24 તારીખે જ લાવ્યો હતો. આ તો હે કે એને બર્થડે એને વિશ કરી દેજો હારે મારી ગાડી રહી કે ને એ લાવ્યો તે દી અહીંયા આવ્યા હતા ને પહેલાં સૌથી પહેલાં કુલદેવીમાં અહીંયા તો આવવું જ પડે. જન્મદિવસ હોય કે પછી ગમે તે સારો પ્રસંગ હોય તો માતાજીના આશીર્વાદ લેવા તો આવવું જ. હવે જાય ઊંચા કોટડા.
તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણે ઉચા કોટડા અને માતાજીના દર્શન કરી લઈએ. તો ફેમિલી અત્યારે આપણે આવ્યા છે દરિયામાં. દરિયો છે કે અત્યારે હાવ ખાલી છે. જો ઠેર ઉદય કે દરિયો ખાલી છે. જો એ પણ ઉદય પાણી પૂગી ગયું છે. આપણે કા મંદિરની બાજુમાં છે જરાય મંદિર, અને જો કોલ છે ને ત્યાં ઊભા છે અત્યારે. તો ફેમિલી ઊંચા કોટડા દર્શન કરી લીધા, હવે જવાનું છે બીજી લોકેશન. તો હાલો ફટાફટ હવે એ લોકેશને જઈએ અને પૂછી જઈએ, ના જઈને તમને બીજા હજી એક દર્શન કરાવી. તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે રત્નેશ્વર, અને રત્નેશ્વર છે કે અત્યારે મંદિર બંધ છે, પહેલાં આપણે દર્શન કરી લીધા. તો ફેમિલી આપણે ઊંચા કોટડા હતા ને આ દરિયો ખાલી હતો, અહીંયા દરિયો ખાલી છે તો કોઈ છે કે ગુફામાં દર્શન કરાય એમ છે. જો છે હાવ ખાલી, પાણી જો ઠેઠ પાણી પીગો હજી. જો હાલો જઈએ આવી ગુફામાં દર્શન કરી આવી. આ ગુફાના દર્શન થઈ ગયા ને ઘણી વાર આવી ગયા ત્યાં ભરેલો હોય ને કારો દર્શન થઈ જાય, કારો ન થાય. બહાર તો મંદિર બંધ હતું, અંદર ખુલ્લું તો દર્શન થઈ ગયા. અત્યારે ખાલો હોય એટલે મસ્ત વ્યૂ આવતો હોય અત્યારે. એવી એક નંબર આ કારો કે અહીં દર્શન કરવા આવજો રત્નેશ્વર. અમારા ગામમાં જ મંદિર આવેલું છે ને દરિયાના કાંઠે હોય એટલે મજા આવે કરે ને પવન મસ્ત વ્યૂ આવતો હોય. મહાદેવના એના દર્શન કરી લીધા આપણે ને હવે જવાનું છે બીજી લોકેશને. હવે એ લોકેશને જઈ ના જઈને દર્શન કરીએ. તો ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છે અમારા કુલદેવી માના મઢે. અમારા ગામમાં જે મઢ આવેલું છે કે ત્યાં હવે ત્યાં દર્શન કરી લઈએ. હવે અમારું મઢ છે આખું. ઓલો વંડો છે જેની અંદર અમે બધું કાર્ય ને બાર્ય ને બધું કરવાનું એની અંદર હોય. અત્યારે તો બંધ છે, આડે દિવસે બધું બંધ હોય કે એટલા માટે અહીંયા હે કે અંદર હવે દર્શન કરી લઈએ. તો ફેમિલી માતાજીના દર્શન કરી લીધા છે અમારા મઢે અને હવે જવાનું છે ઘરે. કારણ હે કે રખડવા નીકળી ગયેલો છું તો હવે જાય ઘરે ને ઘરે મારા બાપા પાસે હે કે એકલા હશે તો હવે ટાઈમે થઈ ગયો છે તો હવે જાય ઘરે. તો ફેમિલી અત્યારે પૂગી ગયા છે ઘરે ને મારા બાજુ વી આવે છે ઠેલી લઈને.
તો કપા વીણતી હું.
કપા વીણતા હતા?
તો
હા હા, રમે તું કરતો હતો. હે
કપા વીણતી.
હા બસ લે હો, બસ બસ. કપાસ વીણતા હતા ને અત્યારે પડી ગઈ છે સાંજ, 6-5 જેવું ટાઈમ થઈ ગયો છે ને અત્યારે દિન હે કે બહુ ઠંડી આવે છે. આ તો આ હવાની હે કે બહુ ટાઈટ હતી એટલે તો આ બામુન જેવું પહેરેલું હતું કે એટલે બહુ મજા આવી ગઈ, ને તો હાવ ઠરી જ જાય. તો ફેમિલી આજે મારો જન્મદિવસ છે. તો તમે બધા ઘણા બધા સ્ટોરી મૂક્યું છે ઇન્સ્ટાગ્રામમાં, તો આમ લાઈન કરી દીધી હતી. ઘણાની સ્ટોરી આપણે બધાને મૂકી જ છે. આમ 20, 25, 30, 35 જેટલી સ્ટોરી મૂકી હતી. તો બધા એનો આભાર, દિલથી આભાર ને thank you so much કે તમે બધા યાર એટલું વિશ કર્યું, તમારો ખૂબ ખૂબ આભાર. ખબર?
હા.
ખૂબ ખૂબ આભાર બધાયનો, બધી ફેમિલીનો.
હા બધે જો ચોકલેટ આપણે લઈ આવ્યા છીએ, ખાવી તો આવી જાવ ઘરે. હાલો ના તો કઈ દેવા અવશ્ય નહીં, આ ઘેરે આવી ગઈ છે ને આવી
હા, નહીં, ચોકલેટ. હા, લાવો.
જો ખાઈ લો.
હા, ખાઈ લઈએ હો.
હાલ્યો હજી હાલ્યો.
હજી નહીં, બસ એક, બસ એક, એક જ ખાવાની હોય.
હે એક જ ખાવી? હા છે જો અમારે ગામડામાં છે કે આ વધારે મળે, બીજી બહુ મોટી મોટી હોય કે એ ન ઓછી મળે, એ બીજા ગામ જવું પડે તો મળે.
હા રે,
કે પછી હું આમ બીજે બહુ નહોતો ગયો, પણ ના હરખી મળી નહીં કે પછી આ લેતો આવ્યો. ને મારા બાને પાસે કે ચોકલેટ બહુ ભાવતી નહીં, તો આ તો ખાવી પડશે.
ના એ ન ભાવે.
હવે આ એક હું ખાઈ લઉં, એક અમારા ઝોનને આપી દઈ. તો ફેમિલી આ ચોકલેટ કાઢી છે અમારા ઝોનમાં, તો એને બોલે લઈને ખવડાવી દે. બહુ ન ખવડાવે, ક્યારેક ક્યારેક ખાવ કે ત્યાં ક્યારેક જ ખવડાવીને કે બહુ પાછી ચોકલેટ ને એવું કૂતરા ન ખવડાવે ને. જો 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 લે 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 હાલે, મજા આવી ગઈ એની. બર્થડે હોય દેવી તો પડે ને ભાઈ. અને ફેમિલી અત્યારે છે કે લેટી વી જો લેટી નહીં, એમ કે ફોન છે પછી રાખવી તો હવે શું તો અહીંયા બહુ અમારે તકલીફ પડી જાય. લેટ લઈને વી ગયો તો અમારે લેટ નહીં કાંઈ મેળ ન આવે એવું થાય ને. ને ફેમિલી આપણે બર્થડે તો ઉજવવાનું નથી, કેમ કે બધા જો કપાસમાં છે, અમારા ભાઈ છે, અમારા પપ્પા છે, બેન છે, બધા કપાસમાં છે, બીજા અમારા હગાવાલા છે, ઘણા અમારા ફેમિલી મેમ્બર બધા ઘણા કપાસમાં જ છે. મારા દીકરો છે તો એમાં ન ઉજવે ને યાર મજા ન આવે. પછી ઉજવી તો નાખી પણ તેમાં મજા ન આવે ને, બધા પરિવાર હારે હોય પછી ઉજવો હોય તો મજા આવે. એટલા માટે કે એ આપણે બેન રાખવાની છે ને બીજી વસ્તુ લાવવાની છે, એક ભાઈ આવવાના છે એ પછી તમને મળાવું. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ અને અમારે વાલોનું બધું તૈયાર થઈ ગયું છે. જો રીંગણાનો સ્પેશિયલ ઓળો બનાવી નાખ્યો છે, પછી સ્પેશિયલ જો આમાં દૂધ છે અને બીજું મંચુરિયન.
હા, દૂધ, પછી મંચુરિયન પૂરી,
એક અમારે અહીંયા અમારા ઢાબા છે કે એમ બાજુમાં ના મંચુરિયન બહુ મસ્ત બનાવે કે બસ એટલે મંચુરિયન છે કે ખેલે ખેલામાં લાવવાનું હોય એ વધારે એ જ મારા બાને ભાવે, બીજો ક્યાંય પાછો ભાવતું નહીં, પણ બધાને ભાવતું હોય એવું લાવવું પડે, નકર તો બીજું નવીન હતું કે ઘણું ભાતનું એ લાવવાનું હતું, પણ પછી રાવા દીધું, મારા બાને ભાવે નહીં એવું.
બીજું કઈ ભાવે નહીં. હા, એવું ન ભાવે.
જો એમને ગરમા ગરમ મંચુરિયન તૈયાર બનીને આવી ગયું છે. જો એટલે મંચુરિયન, પછી અહીં જો આમાં કોબીની રાઈસ ને એવું બધું આવી ગયું. ને અમારે સ્પેશિયલ આ મહેમાન
હા,
મંચુરિયન ખાવા,
આજ પડે ને ફોન કરીને બોલાવ્યા આ ભાઈને.
એ ભાઈ
મંચુરિયન ખાવા.
હા મંચુરિયન ખાવા સ્પેશિયલ મંચુરિયન ખાવા જ બોલાવ્યા આ ભાઈને.
સ્પેશિયલ મંચુરિયન,
જન્મદિવસ છે કે એટલે મંચુરિયન ખાવા.
હા પેલી વાર છે કે ઘણી વાર આવતા હમણાંથી તો શાળામાં થઈ કે ક્યારે દેખાણાય નહીં.
મંચુરિયન ખાવા સ્પેશિયલ આવ્યા.
ભાઈને ફોન કર્યો તો ઉપાડે નહીં ફોન, એમ કામ ઉપર લાગી ગયા.
કામ કામ ઉપર લાગી ગયા છે. તો
હા કેટલી ખેતી કરો?
ખેતી તો પેલા પણ લાટ ખેતી થોડી ખૂટે અમે છે એટલે બધી કરી આપણે.
હા એ મારી જેમ છે, એ ઘેરે એકલા એની ઉપર બધું કામ હોય ખેતીનું, એમાં નેવરા જ ન થાય. નેવરા થાય ત્યાં આવે ત્યાં જ પડે ને એને ફોન કરીને બોલાવ્યા, કીધું આવો ભાઈ એમ છે.
એટલે ના મૂકી દે.
હવે જો અહીં મંચુરિયનનું બધું રેડી આપી ગયું છે.
હમણાં મેં એવું કર્યું ત્યાં
હાલો બધા પાર્ટી કરવા. આ આપણી પાર્ટી જ છે, મોટું ફંક્શન નથી રાખ્યું, બધા નહીં કે એટલા માટે બધા આવી છે ત્યાં કરશું એવું લાગે તો એમ. એટલે આપણે નાનું છે, નોર્મલમાં પતાવી દઈએ. તો આવી જાવ મંચુરિયન ખાવા. હા
હા, ખાવા મળ્યો તો.
હા હા, તમે તો ખાવા જ મળશો ને વગર પૈસા ખાવાય મેળે.
એમની બોલે હતા તો એ ખાવાય મીડા વગર પૂછે બોલ.
સ્પેશિયલ સ્પેશિયલ કરું છો તો એ ખાવાય મેળે,
હોય એ સ્પેશિયલ સ્પેશિયલ એ પછી પેલા ખાવાનું હોય, ખાઈને પછી સ્પેશિયલ કરવાનું.
પછી સ્પેશિયલ કરવાનું એમ હે. તો ફેમિલી વાલું કરીને કમ્પ્લીટ થઈ જશે ને. ઘણી બધી હવાન કરી લીધી, કેમ કે એ ભાઈ અશોકભાઈ નામ છે એનું, એ તો આવ્યો નહોતો તે ઘણું બેસી ગયા. હમણાં ભાઈ ઘરે વૈયા ગયા, એને પાછું ટાઈમ છે એને કામ કરવાનું, એને કરતાં હુઈ જાય હતી ને એવા કાંઈ રાહ નહીં, એ ઘરે વૈયા ગયા છે. એને મારી જેમ હોય બધું કામ હોય તો વૈયા ગયા છે. ને અત્યારના વાગી ગયા છે 11:30નો ટાઈમ થઈ ગયો છે. તો હવે હે કે આજનો બ્લોગ બસ અહીંયા સુધી રાખું છું ને તમે બધા મને વિશ કર્યો એ બદલ તમારા બધાનો ખૂબ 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 આભાર. Thank you so much. આવો નવો સપોર્ટ યાર બનાવ્યા રાખજો ને આપણે યાર રાત તો નથી કહેતો, પણ બને એટલો સપોર્ટ કરતા રહેજો અને 10,000ની ફેમિલી આપણી કમ્પ્લીટ કરાવી દેજો. એટલે આપણે ખુશી છે, આપણે બર્થડેનું ગિફ્ટ મળી જાય છે, એટલું કરજો યાર. હા, એટલું તો બને તો એટલું કરી દેજો. ને મળીએ એક નવા બ્લોગ સાથે. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો ને લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.